નમસ્કાર, હું છું શુક્લ માધવીને આપ જોઈ રહ્યા છો Gyan jhalak. મિત્રો, આપને વાત જણાવી દઈએ કે અત્યારે જે ભરતીની સિઝન ચાલી રહી છે, એમ કહી શકાય કે શિક્ષકોની ભરતી જે ક્રમિક ચાલી રહી છે, એમાં આપને અવનવી અપડેટ્સ છે મળતી રહે છે અને એ અપડેટ્સ આપની સાથે અમે જ્ઞાન ઝલકના માધ્યમથી શેર કરતા રહ્યા છીએ. મિત્રો, આજે ભરતીની અંદર માહિતી આપી છે કે જે ભરતી ક્રમશઃ પ્રક્રિયાઓ ચાલુ છે, આપ જાણો છો એમ કે લગભગ ઓલમોસ્ટ હું ઘણી બધી વાર મારા વિડીયોની અંદર જણાવું છું કે ભરતી પ્રક્રિયા ભલે અત્યારે સત્વરે ચાલુ હોય, પરંતુ તમને જૂનમાં પ્રથમ મહિનાની અંદર જેમ 2021ની તમામ ભરતીઓ છે એ ઓગસ્ટ સુધીમાં પૂર્ણ કરીને હાજર કરી દેવામાં આવેલા હતા, કંઈક એ જ ક્રમે છે કે અહીંયા તમને જૂનની અંદર જે વેકેન્સીઓ છે એ ભરાઈ જવાની છે. બીજી વસ્તુ માહિતી આપને એ આપવાની છે આજના વિડીયોની અંદર કે ઘણા બધા વિદ્યાર્થીઓના સતત પ્રશ્ન રહે છે કે જે 4100ની ભરતી વિશેની માહિતી સરકાર દ્વારા આપવામાં આવેલી હતી કે કચ્છ જિલ્લા માટે જ સ્પેશિયલ 4100ની ભરતી કરવામાં આવશે, તો શું આ વખતની ભરતીની અંદર પણ કચ્છ જિલ્લાની જગ્યાઓ છે દર્શાવવામાં આવશે? તો મળતી માહિતી અનુસાર આ જે ભરતી અત્યારે ચાલુ રહી છે એ ભરતીની અંદર ક્યાંય તમને કચ્છ જિલ્લાની સીટ છે બતાવવામાં નહીં આવે મિત્રો, કારણ કે એની એક અલગથી આખી જાહેરાત છે એ વેકેન્સી મૂકવામાં આવશે અને જે માટે મિત્રો તમારે રહેવાનું છે ટેટ આપવા માટે તૈયાર. હવે આપ જાણો છો એમ કે ટેટની પરીક્ષા છે એની અંદર જનરલ કેટેગરીવાળા ઉમેદવારો માટે 90 અને અન્ય ઉમેદવારો માટે 82 માર્ક છે એ ખૂબ જ મહત્વપૂર્ણ રહેતા હોય છે. તો આ બંને કેન્ડિડેટ છે જે 33 વર્ષની વયમર્યાદા ધરાવે છે એવા ઉમેદવારો માટે ઇન ફ્યુચર જે ભરતી છે એ આવવાની છે, માત્ર કચ્છ જિલ્લા આધારિત, પણ એ માટે તમારે ટેટ પરીક્ષા માટે પણ તૈયાર રહેવાનું છે. બીજી એક મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જે હવે પછીની જે કેટેગરી વાઇઝ જગ્યાઓ, હાલ આપણે જોઈએ છીએ કે જે ભરતીઓ છે એમની જગ્યાઓ સામે આવી ગઈ છે, પણ કેટેગરી વાઇઝ જગ્યાઓ છે ટૂંક સમયની અંદર જ મિત્રો મુકાવાની છે. સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે જે કચ્છ જિલ્લાની ભરતી 4100ની આવવાની છે, 1થી 5ની અંદર મિત્રો અંદાજિત 2500 જેટલી જગ્યાઓ છે વધારાવાની શક્યતા છે, પરંતુ 6થી 8ની અંદર 4100 જગ્યાઓ છે જૂના ઠરાવ મુજબ જ એમની એમ રહેવાની છે. એટલે ખાસ જે મિત્રો એમ લાગે છે કે ક્યાંક ક્યાંક ચૂકી ગયા છે, તો એવા મિત્રો ફટાફટ ટેટની તૈયારી માટે લાગી જશો. All the best. બસ આવી જ નવી માહિતી માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.